પકોડા, આ છે રીંગણા બટેટા અને વાલોળનું શાક અને આ ચટણી.
એ તો એ હોય પણ હાલ ઓલું બધું ન્યા ઓલું પણ મૂકી દેજો.
તો હાલો હવે આપણે ખાઈ લઈ. અને તો જો અમે ધાબા ઉપર આવી ગયા છીએ અને દીદુબેન જો અમારે રમવા માંડ્યા છે. હા એ દીદુબેન, તો આજે તો ભાઈ છે ને બહાર ગયા હતા એટલે હાવ થાકી ગયા હતા, એટલે બપોર પછી આવીને સૂઈ ગયા હતા અને અત્યારે ધાબા ઉપર આવી ગયા છીએ કે હવે ઘડીક ધાબા ઉપર બેઠા ને તો મજા આવી ગઈ. અને હવે આપણે નીચે જઈશું, કેમ કે હવે સંગીતાને રોટલા બનાવવાના છે અને દીદુબેનને હું રાખી ઘડીક રમાડી. કા નીચે જવું ને હવે?
હા,
તો હાલો હવે નીચે હાલો.
પછી પાછા ચડશે.
હા હાલો નીચે, પછી ટાઈમ રે. ધૂપ દે છે જો, અગરબત્તી નથી દેવી.
લ્યો, પકડી લ્યો. જતો વળી જોવે.
નહીં પકડવા.
લે,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે જો ભાઈ શું બનાવવાનું છે, જો આ સંગીતા શું કરે છે અને અહીંયા જો અમારા બાપુજી બેઠી ગયા છે. અને અહીંયા જો શું બનાવવાનું છે, પાલકની ભાજી,
પાલક પાલક.
પાલક ભાજી બનાવવાની છે. દીદી બેન રમવા મળ્યા અને મારા બા જો અહીંયા શાક મૂકવાની તૈયારી કરે. શેનું શાક કરવાનું છે બા?
હા, ત્રણ ચાર ફાટનો.
ત્રણ ચાર પાંચનું એવું છે.
હા,
શું છે એમાં ઓલામાં? આમાં શું નાખ્યું?
તેલ.
તો રીંગણા, રીંગણા છે અને તેલ આમાં નાખ્યું છે.
હા, વાલોળ બટેટા.
રીંગણા છે, પછી વાલોળ, બટેટા એવું બધું અહીંયા કાસરી છે. અહીં જુઓ ચાર કર્યું છે. જો અહીંયા કાસરી તળવા નાખી દીધી છે. કબા
હમ, ખાવી પડે ને.
બોલો શું છે? કીડિયું ગેસમાંથી આમ જો, અહીંયા જો ગેસમાંથી કેટલી કીડીયું છે, ભાગે રાખી.
કેમાં? હા, તો એ ઓલો ઢોળાય ને.
હવે ગેસ ચાલુ છે ને એટલે ભાગે રાખી.
આગળ સ્ટાર્ટ કર્યો છે.
જુઓ આ કાસરી તળવા મળ્યા છે. અને આ છે રીંગણા, વાલોળ ને બટેટા,
હા, ટમેટા
ટમેટા.
બધું.
તો આજે તો ત્રણ વસ્તુનું શાક બનાવવાનું છે, ઊંધિયા જેવું કરવાનું છે. અને આ પાલક તો દીધું જો કઈ નહીં તો જબલે રમવા મળે હો. હા, પાલકની ભાજી બનાવવાની છે અને અત્યારે તો ભૂખ લાગી ગઈ છે, તો હાલો આપણે કાંઈક વસ્તુ લઈ આવી દુકાનેથી ખાવાનું, કેમ કે અહીં દેહમાં ભાઈ ભૂખ બહુ લાગે. સિટીમાં તો આપણે કામ કરતા હોય ત્યાં ભૂખ ન લાગે, અને અહીંયા ભૂખ લાગી ગઈ છે તો હાલો આપણે દુકાનેથી કાંઈક લઈ આવી ખાવાનું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, બતાવીશું તમને. તો જો અત્યારે આપણે ભૂખ લાગી ગઈ છે તો જો આ બબલા લઈ આવ્યા છીએ એટલા.
મમરા ખાવા.
અને હાલો તમને બતાવીશ.
ના એમાં લઈને જો પાણી પાઈશ કે શું? તો આપણે શું શું લઈ આવ્યા કહું? આ એક તીખા સેવ મમરા છે, આ આલુ સેવ ને આ ઊંધિયું બબલું. તો આપણે એટલી વસ્તુ લઈ આવ્યા છીએ. તો હાલો હવે આપણે બબલું ખાઈ લઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. બાકી તો શાક મૂકી દીધું કાબા, શાક મૂકી દીધું છે. તો આ જો આપણે હવે ભાજી નાખી દીધી છે ભાજી બનવા. ને આ જો ભાજી મારા બા બનાવે છે. અંધારું બહુ છે. જો ભાજી થોડીક એવી બનાવી છે કાબા.
હા,
એટલે એટલે એમાંથી એમાંથી પકડી દીધા.
એટલે ભાઈ અમારી તારે ભાઈ પકડવો નથી રહેવા દે.
તો આ થોડીક એવી ભાજી બનાવી છે આપણે. હા, હેમાલી અમારે જુઓ, હેમાલી મોબાઈલ પકડી લે છે કા? પકડી લેશે ને? હે બોલ તો ખરી. અહીંયા જો સુલો જગાવવાની ચારે છે. શું કરવાનું છે આ સુલો? અહીંયા રોટલા કરવાના છે. તો આપણે બબલાને એવું ખાઈ લીધું છે. તો હવે આ ઘડીક ધાબા ઉપર જઈ, હા દીદીને લઈ. તો હવે જો દીદી બેનને ધાબા ઉપર દીદીને થોડીક લઈ જાય ને તો મજા આવે.
હે દીદા.
એમાં ધાબુ તો આવી ગયા છે ધાબા ઉપર. અને આ અમારું ધાબુ છે. અને અહીંયા જો દાળ હુકવી દીધી છે મારા ભાઈએ. ના બે જો અહીંયા ઊભી ગયા. ધાબા ઉપર મજા આવે?
હમ
હે
અહીં તો મજા આવે ને. આ બે
દેહ દેહમાં ભાઈ બહુ મજા આવે ધાબા ઉપર. અને દેહમાં શું છે, વાતાવરણ એકદમ ઠંડુ હોય, બહુ મજા આવે, પવન આવતો હોય. હે તને મજા આવે છે? હે દીદી બેન તો મોજમાં આવી ગયા અમારે. જો દીદી બેન અમારે મોજમાં આવી ગયા. મોજમાં આવી ગયા તમે? હે ના જો લાકડા, એટલા લાકડા છે બાવળના.
અહીંયા વાલર છે, અમે અહીંયા વાલર ઉતારતા હતા.
અહીંયા છે વાલોળ. હમણાં અહીંયા વાલોળ ઉતરતા હતા, પણ જ્યારે હું હતો નીચે મને કાંઈ ખબર નહોતી, નકર વિડીયો બનાવી નાખત વાલોળ. હા, હાંઠીઓ પડી છે એટલી. ને આ છે સાણા દેશી. તો જો અમે ધાબા ઉપર આવી ગયા છીએ અને દીદુબેન જો અમારે રમવા માંડ્યા છે. હા એ દીદુબેન, તો આજે તો ભાઈ છે ને બહાર ગયા હતા એટલે હાવ થાકી ગયા હતા, એટલે બપોર પછી આવીને સૂઈ ગયા હતા. અને અત્યારે ધાબા ઉપર આવી ગયા છીએ કે હાલો ઘડીક ધાબા ઉપર જઈ આવી. તમારે દીદુબેન જો, હા મજા આવે? હે તો અમારે દીદીના દેહમાં મજા આવે છે.
જુઓ મિત્રો, આ મારું ગામ છે, પણ આખું નહીં દેખાય, થોડુંક દેખાય છે. જો જો એક અમારે છે ને અહીંયા અહીંયા અમારે મંદિર આવેલું છે હનુમાન દાદાનું. જો આ ધજા દેખાય છે ના, ઓલી ધજા જો દેખાય ના, સ્વામીનું મંદિર આવેલું છે.
હા, બધું ડુંગરા છે
આ પેલા અહીંયા અમારા ગામમાં દુકાન છે.
અહીંયા દુકાન, આમ જો આ બધું ડુંગરા છે, દુકાન. હું
અમારા ગામમાં તો બહુ બહુ ડુંગરા છે. જોવો,
જો તો આ બધા છે ને, આ બધા ડુંગરા છે. જો આ બધા ટોટલ.
અમારે તો ડુંગરામાં બોર ખાવા જવાનું હતું, પણ અમારી પાસે ટાઈમ નથી. અમારી બાઇક છે ને સુરત પડી છે ને, એટલે મજા નથી આવતી.
ટાઈમ રહે તો જાહું. બાઈક એ ગાડી કેતી હોય બાઈક નો. જો સંગીતાને બાઈક બોલતા નથી આવડતું, એટલે મેં કીધું ગાડી કહી દેવાય ને એમ, બાઈક નો આવડતું હોય કાંઈ. બોર ખાવા તો જાહું તો એનો વિડીયો બનાવશું. અત્યારે બોર પાકી ગયા છે અને અમારે તો આ બાજુ ભાઈ બોર બહુ થાય, સણિયા બોર કહી દી. ના ના, તો જો ઘડીક ધાબા ઉપર બેઠા ને તો મજા આવી ગઈ. અને હવે આપણે નીચે જઈશું, કેમ કે હવે સંગીતાને રોટલા બનાવવાના છે અને સીધુબેનને હું રાખી ઘડીક રમાડી. કા નીચે જવું ને હવે?
હા,
તો હાલો હવે નીચે હાલો.
પછી પાછા ચડશે.
હા હાલો નીચે, પછી ટાઈમ રહે તો એમ કે ધાબા ઉપર આવશું. અત્યારે હવે નીચે જઈએ છીએ. હા અમારે આ વંડી છે ને એ જૂની છે. આ બધું જો કાંટા નાખ્યા, રસોડું છે નળિયાવાળું, અને આ દાદર છે. અને અહીંયા દુકાન આવેલી છે અમારે લીમડા હેઠે.
ક્યાં પગી ગઈ છે? હે યાર, ભાગી જાય, ભાગે છે.
બાપુજી જો દીવાબત્તી કરવા મીડા છે. જો ધૂપ દે છે, જો
લ્યા, પકડી લ્યો.
અગરબત્તી નથી દેવી.
જતો વળી જોવે.
પકડવા.
લે.
હાલો મિત્રો, તો સંગીતાને જો રોટલા બનાવવાના હતા ને, તો રોટલા મારા બા બનાવે છે. અને એ અહીંયા જો દીદીને હવે છે ને ફાકીને એવું પાવાનું હોય ને એટલે તૈયારી કરે છે. અને અહીંયા જો રોટલા મારા બા બનાવે છે. ને જો અહીંયા રોટલા કેવડા મોટા મોટા રોટલા હો. અને સુરતમાં તો આપણે નાના નાના રોટલા હોય ને અહીંયા તો ભાઈ મોટા મોટા રોટલા હોય. અને અહીંયા જો આ બધી ફાકી ટીપા ને એવું બધું પાવાની તૈયારી હાલે છે. એટલે પછી મારા બા રોટલા બનાવવા બેસી ગયા છે. હવે સાંજના આઠ વાગી ગયા છે, તો હવે આપણે ખાઈ લઈ. અને આ નવીન નાસ્તો આવી ગયો છે, પકોડા. હવે અહીંયા તો મારા બાપુજી ખાવા બેઠી ગયા છે, એ પેલા ખાઈ લે બધાની.
ખાઈ લીધું તે?
હમ.
ખાઈ લીધું.
તો જો આ છે પકોડા, આ છે રીંગણા બટેટા અને વાલોળનું શાક અને આ ચટણી.
એ તો એ હોય પણ હાલ ઓલું બધું ન્યા ઓલું પણ મૂકી દેજો.
તો હાલો હવે આપણે ખાઈ લઈ અને પછી મળીએ. આ જો દેશની છાશ.
સાસ સાસ.
હાલો મિત્રો, તો આપણે હવે ખાઈ લીધું છે અને અહીંયા જો સંગીતા ઠામડા ઉટકે રાખી છે. અહીંયા તો જો આ રીતના હોય દેહમાં તો ઠામડા. અહીંયા મારા બા બધા વાસણ હવે ભેગા કરે છે અને અહીંયા ઠામડા ઉટકી છે અને મારા બાપુજી જવો હેલો મીડાસ કરવા. તો હવે આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવી મળીએ હવે નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને જય માતાજી. Bye bye.